Surat શહેરમાં નશાકારક પદાર્થોના વિરોધમાં પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે અલથાણ વિસ્તારમાં આવેલી કરિયાણાની દુકાનમાં પોલીસે બાતમીના આધારે ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો. સુરતમાં અલથાણમાં કરિયાણાની દુકાનમાંથી 7 કિલો 62 ગ્રામ ગાંજાનો જથ્થો ઝડપી પાડીને પોલીસે બે ઇસમોની ધરપકડ કરી છે. અલથાણ પોલીસના સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે આરોપી પૂનમભાઈ ગણપતભાઈ બહેરા અને બાબરભાઈ છોટુભાઈ રાઠોડ વિરુદ્ધ અલથાણ પોલીસે એનડીપીએસ એક્ટ મુજબનો ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે. સુરતમાં મોટાભાગે ઓડિશાથી ગાંજો આવતો હોય છે, ત્યારે છાસવારે તેને ટ્રેનમાંથી ઝડપી લેવામાં પોલીસને સફળતા મળી. ત્યારે આ નશાકારક પદાર્થ હવે લોકોના જીવન જરૂરી કહી શકાય તેવા કરિયાણાના સ્ટોર પર પહોંચી ગયો અને ત્યાંથી વેચાણ થતું હોવાનું સામે આવ્યું છે. ત્યારે ગાંજાનો જથ્થો આપનાર અન્ય એક આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. હાલમાં ગાંજાની કિંમત 76,120 રૂપિયા છે. Bureau report, Daily India TV, Surat.